અને હવે જોઈએ વિસ્તૃત સમાચારો. ગઢડામાં ગોપીનાથજી મંદિરમાં મતગણતરી પહેલા વિવાદ સામે આવ્યો છે. મતગણતરી પહેલા આચાર્ય પક્ષે વિરોધ કર્યો છે. ચૂંટણી અધિકારીએ પેન અને કાગળ લઈ જવાની ના પાડતા વિરોધ સર્જાયો છે. આચાર્ય પક્ષના એસપી સ્વામીએ વિરોધ નોંધાવ્યો છે. આચાર્ય પક્ષના વિરોધ બાદ ચૂંટણી અધિકારી બીજે ગણાત્રાએ પેન અને કાગળ લઈ જવાની મંજૂરી આપી. પરિણામ પહેલા આચાર્ય અને દેવ પક્ષના સ્વામીઓએ વિરોધ કર્યો છે.
મતગણતરીમાં પહેલાં તો એવું કીધું કે પેન કાગળ કાંઈ લઈ જવા દેવામાં નહીં આવે, અને ત્યારબાદ અમારા ઉમેદવારો એને બધાએ રજૂઆત કરી ત્યારે અત્યારે ચૂંટણી અધિકારીએ કીધું કે ભાઈ તમે લેખિતમાં અરજી આપો, એટલે અમે લેખિતમાં અરજી આપીએ છીએ. અને ચૂંટણી અધિકારી અત્યારે ઓરલી અમને એવું કીધું છે કે ભાઈ પેન કાગળ લઈ જવા દેવામાં આવશે. તો કીધું કેલ્ક્યુલેટર શું કરવા નહીં, કેલ્ક્યુલેટર વગર તો કાઉન્ટિંગનો આંકડો ન થાય. તો આ તો અત્યારથી જો આ પોઝિશન હોય તો કાઉન્ટિંગની અંદર અંદર શું થશે? માટે અમને દહેશત છે અને એટલા માટે અમે એક અરજી આપીએ છીએ. અને સૌપ્રથમ ગ્રસ્ત વિભાગનું ગણાવવાનું છે તો ત્યાગીને અંદર જવાની જરૂર નથી. તો હરિજીવન સ્વામીને આ બધાએ અંદર કાઉન્ટિંગની અંદર જઈને ગયા વખતે બે હજાર ઓગણીસમાં ગડબડ થઈ હતી એવી જ ગડબડ કરવા માગે છે. માટે અમે ચૂંટણી અધિકારીને અરજી આપી છે કે ગ્રસ્ત વિભાગની અંદર કોઈ ત્યાગીએ કાઉન્ટિંગની અંદર જવું જોઈએ નહીં ચૂંટણીના નિયમ મુજબ, અને એ લોકો એમને હા પાડે છે. આ અમારો વિરોધ છે.
એટલે મેં મારું કહેવાનું એવું છે કે મેં એ લોકોને પરમિશન પેન અને કાગળ પોતે આપેલી જ છે એમ. અને કેલ્ક્યુલેશન એટલા માટે જરૂર નથી કે એવો કોઈ મોટો ફિગર હોતો નથી એમ. અને બિનજરૂરી રીતે ખોટા ઇલેક્ટ્રોનિક સાધનો લઈ અને દુરુપયોગ ન થાય એવા આશયથી આ વ્યવસ્થાના ભાગરૂપે મેં સૂચના આપી છે, સ્ટ્રિક્ટલી આપેલી છે અને બધા પક્ષકારો માટે આ લાગુ પડે છે. અત્યાર સુધી કેમ કહી શકે કે પારદર્શક કાઉન્ટિંગ થતું નથી એમ, એટલે એનો કોઈ વિશેષ જવાબ આપવાનો હોય જ નહીં. પેન કાગળની મંજૂરી બધા પક્ષકારોને આપેલી છે. એક આચાર્ય પક્ષના ઉમેદવારો તરફે એવું જ કહેવાય છે કે અમે લોકો અહીંયા હાજર નહીં રહે, મગર ન રહે તો એની ઈચ્છાની વાત છે. પણ એનું બધું નોટિંગ કરવામાં આવે છે એમ, એટલે એ લોકોની ઈચ્છા પ્રમાણે જે કરવું તે કરે.
પેન અને કાગળ લઈ જવાની પરમિશન માંગી. હમણાં જ હું ચોકમાં ઊભો હતો, મારા જેવા આપ પણ ઘણા બધા ઊભા છો, મીડિયાકર્મીઓ, પોલીસકર્મીઓ, ઘણા બધા લોકો અને ઉમેદવારો, ઉમેદવારના એજન્ટો, અધિકારીશ્રીઓ, બધાની વચ્ચે અહીંથી ચૂંટણી કમિશનરશ્રી દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે પેન કાગળ એ લઈ જઈ શકશે. તેમ છતાં પાંચ જ મિનિટમાં મીડિયા સામે એવો આક્ષેપ કરવામાં આવે બધાની વચ્ચે કે ભાઈ પેન કાગળ લઈ જવાની મનાઈ ફરવામાં આવી છે. કોઈ મનાઈ એવી છે નહીં. સાહેબે જાહેરાત કરાવી છે, એલાઉન્સ કરાવ્યું છે.
પોતે એસપી સ્વામી નથી ઉમેદવાર, નથી કોઈ એજ મતદારના ઉમેદવારના એજન્ટ, ચૂંટણી કમિશનર ચૂંટણી મતગણતરીના, તેમ છતાંય પણ પોતે ચૂંટણી કમિશનર હોય એવો મોટો હાવ ઊભો કરી અને અવાજને ચૂંટણી કમિશનર સાહેબના અધિકારીઓના અવાજને દબાવવા માંગતા હોય એવું સ્પષ્ટ જણાય છે.
તો બોટાદના ગઢડાના ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડની જે ચૂંટણી યોજાઈ હતી, રવિવારે મતદાન થયા બાદ આજે મતગણતરી હાથ ધરવામાં આવી. છ બેઠક પરથી બાર ઉમેદવારો મેદાનમાં ઉતર્યા હતા. આચાર્ય પક્ષ અને દેવ પક્ષ જીતના દાવા કરી રહ્યા છે. ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં એકાવન ટકા મતદાન થયું.
Gadhada Gopinathji દેવ મંદિરની મતગણતરી છે તે બસ શરૂ થઈ ચૂકી છે. જે પ્રમાણે આપણે દ્રશ્યમાં હું આપને મારી પાછળ આ દ્રશ્ય બતાવું, પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હાલ ગઢડા મંદિર મંદિરના પરિસરમાં આ મતગણતરી છે તે શરૂ થઈ છે. દેવપક્ષ અને આચાર્ય પક્ષ વચ્ચે ગઈકાલે સીધો જંગ જામ્યો હતો અને ગઈકાલે તેમની ચૂંટણી યોજાઈ હતી અને આજે આ મતગણતરી છે તે શરૂ થઈ છે. મતગણતરી શરૂ થતાની સાથે જ દેવપક્ષ અને આચાર્ય પક્ષના બંને જે સંતો છે તેમના વચ્ચે પક્ષાપક્ષી થઈ હતી, વિરોધ થયો હતો. ત્યારે એસપી સ્વામી દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે ચૂંટણી અધિકારી દ્વારા અમને કાગળ અને પેન અને કેલ્ક્યુલેટર લઈને અંદર પ્રવેશ નથી આપવામાં આવતો. તો બીજી તરફ જે ચૂંટણી પંચના જે ચૂંટણી અધિકારી છે તેમના દ્વારા એવી પણ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે અમે કોઈપણ વ્યક્તિને કાગળ પેન લઈને અંદર પ્રવેશ આપવાની ના પાડી નથી. ત્યારબાદ જે આચાર્ય પક્ષ અને જે દેવપક્ષ છે, દેવપક્ષના જે ચેરમેન હરિજીવન સ્વામી છે તેમના દ્વારા પણ તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે આ લોકો ખોટા આક્ષેપ કરી રહ્યા છે અને હાલ અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મંદિર પરિસરની અંદર જે મતગણતરી છે તે શરૂ થઈ ચૂકી છે. કેમેરામેન રઘુવીર મકવાણા, Zee media.